અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા એડવાન્સ પેન્ટ કંપની દ્વારા કંપનીની સિક્યુરિટી કેબિન નજીક જાહેર ઝાડા પાન અને અન્ય કચરો સળગાવ્યો હતો અને તેની સાથે કલરના ડબ્બા પણ સળગાવ્યા હતા, જેના ધુમાડા ઉઠતા જાગૃત નાગરિક દ્વારા આગ લાગી હોવાનું સમજી વિડીયો બનાવ્યો હતો. દરમિયાન કંપની દ્વારા જાતે જ કચરો સળગાવ્યો હોવાનું જાણવા મળતા આ અંગે ત્વરિત અસરથી જીપીસીબીમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈ જીપીસીબીની ટીમ પણ સ્થળ તપાસ કરતા કંપની દ્વારા કચરો સાથે કલરના ડબ્બા વેસ્ટ સળગાવવામાં હોવાનું સામે આવતા જ સ્થળ નોટિસ ફટકારી હતી. અંતે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં છાસવારે આગની ઘટના સામે બનતી હોય છે, ત્યારે ગતરોજ પણ ફિનોર કંપનીમાં લાગેલી આગ એ તંત્રને દોડતું કરી દીધું હતું. આ વચ્ચે એડવાન્સ પેન્ટ કંપનીની ગંભીર બેદરકારી જોવા મળી હતી. જો આ ઘટનામાં આગ વધુ ફેંકાઈને લાગી કંપની અંદર પહોંચી હોત તો મોટી હોનારત સર્જવાની શક્યતાને નકારી શકાય નહીં.